રાજકોટના જસદણમાં સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરાઈ. જસદણ પોલીસ સ્ટેશન સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમ યોજાયો. સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે જસદણમાં રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું. જસદણના સરદાર ચોક ખાતેથી પાટીદાર ભવન સુધી રેલી યોજાઈ. પાટીદાર આગેવાન દિનેશ બામણિયા, જસદણ પોલીસ સ્ટેશનના પીઆઈ, પોલીસ સ્ટાફ, ગ્રામજનો સહિત પાટીદાર આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અખંડ ભારતના શિલ્પી, લોખંડી પુરુષ એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે આજ રોજ જસદણમાં સરદાર ચોકથી પાટીદાર શૈક્ષણિક ભવન સુધીની એક જસદણ પોલીસના પીઆઈ અને એમની ટીમના નેતૃત્વ દ્વારા એક મેરાથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. કહેવાય છે કે ગુજરાતની અસ્મિતા બચાવવામાં સરદાર વલ્લભભાઈ પટેલનો મોટો સિંહ ફાળો છે. અઢારે વરણ, સમગ્ર ગુજરાત નહીં પણ ભારત દેશ સરદાર વલ્લભભાઈ પટેલનો આભારી છે. ત્યારે આજે એના જન્મ જયંતિ નિમિત્તે અઢારે વરણના લોકો અને સમગ્ર જસદણની જનતા ખૂબ સરસ રીતે રાષ્ટ્રગીતના ગાનો સાથેની આ આખી મેરાથોન યાત્રા પૂરી કરી હતી અને સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે આખા ભારત દેશ, આખા ગુજરાત અને સમગ્ર અઢારે વરણને ખૂબ ખૂબ શુભકામનાઓ.
કાર્યક્રમ હતો.
અખંડ ભારતના લોહ પુરુષ એવા સરદાર સાહેબના એકસો પચાસમી જન્મ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં પોલીસ ટીમ દ્વારા આયોજિત આજે જસદણ તાલુકા પોલીસ દ્વારા આજે મેરેથોન દોડ અને સાથે સાથે સરદાર સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર જસદણ તાલુકાના સર્વ સર્વ સમાજના લોકોએ સાથે જોડાઈને આ યાત્રાને આજે પાટીદાર શૈક્ષણિક ભવન સુધી સમાપન કર્યું અને સાથે સાથે દેશમાં એકતા અને અખંડિતતા રહે એના માટે સરદાર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે શુભ સંદેશ આપ્યો.
પિયુષ વાજા, Divyang News, Jasdan, Rajkot.